તો mehsanaના ઊંઝામાં અમદાવાદ પાલનપુર હાઈવે પર ભ્રષ્ટાચારના ગાબડા પડ્યા છે. 50 વર્ષના આયુષ્યવાળા બ્રિજમાં 3 વર્ષમાં જ ગાબડા પડતા કૌભાંડના આક્ષેપ લાગ્યા છે. 3 વર્ષ અગાઉ બનેલા બ્રિજમાં ગાબડા પડતા કામગીરી સામે અનેક પ્રશ્નો ઉભા થયા. બ્રિજના એક ભાગમાં પાણી ભરાતા લીકેજ થવા લાગ્યું તો બ્રિજની નીચેથી પોપડા ઉખડવાની પણ શરૂઆત થઈ. બ્રિજની નીચેથી સળિયા દેખાતા તંત્ર હરકતમાં આવ્યું છે, જેમાં બ્રિજની ગુણવત્તા અંગે ધારાસભ્ય કિરીટ પટેલે પણ શંકા વ્યક્ત કરી છે. ધારાસભ્યએ બ્રિજના સેમ્પલ લઈ બ્રિજની ગુણવત્તા તપાસવા માંગ કરી છે. બ્રિજ પર ગાબડા પડતા માર્ગ અને મકાન વિભાગે તપાસ શરૂ કરી છે.
પસાર થતો ત્યારે આરસીસીના ગાબડા પડતા મેં નજરે જોયા હતા, ત્યારે જેને લઈ મને એવું લાગ્યું કે આ બ્રિજની અંદર ખૂબ હલકી ગુણવત્તાનું કામ થયું છે. સ્તર પર તપાસ કર્યા બાદ એવું સ્પષ્ટ માલુમ થયું, જેને લઈ મેં મુખ્ય સચિવ, આરએમએના ઉચ્ચ અધિકારીઓ, સ્થાનિક ધારાસભ્ય, એમપી સહિતના લોકોને રજૂઆત કરી છે કે આ બ્રિજની અંદર મોટા પ્રમાણે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયો છે. તાજેતરમાં જ બ્રિજ બનેલો અને જેની આટલી હલકી ગુણવત્તા હોય એને લઈ કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ તેમજ જે તે આના સંલગ્ન સામેલ અધિકારી તમામ સામે કાર્યવાહી કરવાની મેં માગણી કરી છે.
અને ફ્લાયઓવર બ્રિજમાં ગમે તે કોઈ કારણોસર થોડો ડેમેજ થયો છે અને એ વિષયની જાણ જ્યારે મને થઈ એટલે તુરત જ અમે એના કાર્યપાલક ઇજનેર સાથે વાત કરી અને કાર્યપાલક ઇજનેર સ્થળ ઉપર જ હતા એ વખતે બી, અને એમને એનું તાત્કાલિક એનું રિપેરિંગ કામ ચાલુ કર્યું છે.
હું સવારે મોર્નિંગમાં સાયકલ ચલાવવા જઉં છું, એટલે અહીંયા જોયું તો અહીંયા બ્રિજ ઉપર સાયકલ ચલાવતો હતો એ વખતે અહીંયા એક સ્થાનિક મજૂર જેવા લોકો બેસેલા હતા. એમને જોયું કે સાહેબ આ રહ્યું એ પાણી પડે છે. તો મેં જોયું તો એના ઉપર આ અહીંયાથી ખવાયેલું હતું અંદર ધાબુ જેવું અને પાણી પડતું હતું. એટલે પછી જાણ કરી તો આ રહી હવે પછી અહીંયા હાલ રિપેરિંગ કામ ચાલુ છે. પણ આવી રીતે આ જો બ્રિજનું અત્યારે ટૂંકા સમયમાં 6-8 મહિના પહેલા, વર્ષ પહેલા ચાલુ થયેલો છે બ્રિજ, અને જો આવી રીતે ગાબડું પડે તો આ રીતે તંત્રને શું કહેવા માંગીએ છીએ ખબર નથી પડતી.
તો mehsana unjha બ્રિજ અંગે વાત કરીએ કે બ્રિજ પર ગાબડા પડ્યા છે અને પોપડા ખરી પડી રહ્યા છે અને અનેક જગ્યા પર હાલ તો સળિયા પણ દેખાવા લાગ્યા છે. બ્રિજની ગુણવત્તા તપાસવા પણ માંગ કરવામાં આવી છે. ધારાસભ્યએ માંગ કરી છે. ગાબડા પડતા તપાસ પણ શરૂ કરવામાં આવી છે અને ભ્રષ્ટાચારના પણ અનેક આક્ષેપ લાગી રહ્યા છે. પ્રશ્ન ઉભો થાય છે કે 3 વર્ષની અંદર જ બ્રિજમાં ગાબડા પડવા લાગ્યા એટલે શું ભ્રષ્ટાચાર થયો હતો, તેવા અનેક પ્રશ્નો પણ ઉભા થઈ રહ્યા છે. 3 વર્ષ અગાઉ બનેલા બ્રિજમાં મોટા મોટા ગાબડા પડ્યા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. 50 વર્ષ આયુષ્યવાળો આ બ્રિજ 3 વર્ષમાં જ ધોવાયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
અને બ્રિજમાં ગાબડા પડતા ભ્રષ્ટાચારના અનેક આક્ષેપ પણ થઈ રહ્યા છે. ત્યારે બ્રિજની ગુણવત્તા તપાસવા માટે પણ માંગ કરવામાં આવી રહી છે. બ્રિજની નીચેથી પોપડા પણ ઉખડવા લાગ્યા છે. અનેક જગ્યા બ્રિજ પર સળિયા પણ દેખાયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ધારાસભ્યએ પણ અનેક સવાલ ઉઠાવ્યા છે અને બ્રિજની ગુણવત્તા તપાસ કરવા માટે પણ તેઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જેમાં બેદરકારી ભરી આ ઘટના છે. જો કોઈ ઘટના બને, જો કોઈ અકસ્માત સર્જાય, જો કોઈને નુકસાન પહોંચે તો તેનો જિમ્મેદાર કોણ, તેવા અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. અને આ વચ્ચે હવે ધારાસભ્યએ પણ પોતાનો અવાજ ઊંચો કર્યો છે અને કહ્યું છે કે બ્રિજની ગુણવત્તા તપાસ કરવામાં આવે તેવી ધારાસભ્ય દ્વારા માંગ કરવામાં આવી છે. 3 વર્ષ અગાઉ બનેલા આ બ્રિજમાં મોટા મોટા ગાબડા પડ્યા હોય અને પોપડા પણ ઉખડી પડ્યા હોય તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે. 50 વર્ષ આયુષ્યવાળો આ બ્રિજ ફક્ત 3 વર્ષમાં જ ધોવાઈ ગયો હોય તેવું સામે આવ્યું છે. તો આપણી સાથે હસમુખ ચૌધરી, પ્રમુખ કોંગ્રેસ mehsanaથી જોડાઈ ગયા છે. જે પ્રમાણે વાત કરીએ કે બ્રિજની ગુણવત્તા તપાસ કરવા માટે માંગ કરવામાં આવી રહી છે, બ્રિજ પર મોટા મોટા ગાબડા પડ્યા હોય, પોપડા પણ ઉખડી ગયા હોય, શું પ્રતિક્રિયા આપની?
આ શાસનમાં ભ્રષ્ટાચારનો જ વિકાસ થયો છે, ભ્રષ્ટાચાર મોંઘો થયો છે, એના કારણે આ બનાવો બની રહ્યા છે. બ્રિજના જોઈએ, સ્ટ્રક્ચર એન્જિનિયરની ખામી જુઓ, ઉપર ડિઝાઇનની ખામી હોય છે, ત્યાં પાલાવાસણા ઓવરહેડ હેવી લાઈન જાય છે ત્યાં આગળ બ્રિજ બનાવે છે. અહીંયા જ્યાં બ્રિજનું કામ પૂર્ણ થયું છે ત્યાં આગળ ગાબડા પડે છે. એટલે આ શાસનમાં ફક્ત ભ્રષ્ટાચારનો વિકાસ થયો છે.
ફક્ત 3 વર્ષની અંદર મોટા મોટા ગાબડા પડી ગયા છે અને હવે ગુણવત્તા તપાસ કરવા માટે ધારાસભ્યએ પણ માંગ કરી રહ્યા છે. આપનું શું કહેવું છે?
ધારાસભ્યને હવે ખબર પડી કે આ ગુણવત્તા સારી છે કે નહીં. ધારાસભ્ય શાસક પક્ષના છે એટલે એમને તો ખબર જ હોવી જોઈએ કે કામ ક્વોલિટી અને ક્વોન્ટિટી વાઇઝ સારું થવું જોઈએ. એના બદલે જે તે સમયે કામ થતું હોય એ વખતે ધ્યાન આપતા નથી, એની ચોકસાઈ થતી નથી, અને હવે જયારે ગાબડા પડે છે ત્યારે ધારાસભ્ય કાગળ લખે છે કે આની ગુણવત્તા સભર કામ કરો.
જી બિલકુલ, કોન્ટ્રાક્ટર સામે, અધિકારીઓ સામે પગલાં લેવા જોઈએ, કેમ કે ફક્ત 3 વર્ષની અંદર જ બ્રિજની આ હાલત થઈ ગઈ છે. જનતા પાસે મોટો મોટો ટેક્સ વસૂલ કરવામાં આવે છે.
100% જવાબદાર અધિકારી ટેન્ડર પ્રક્રિયામાં જે પણ શરતો લખી હોય તે નિયમ પ્રમાણે ના થયું હોય તો જે તે જવાબદાર કોન્ટ્રાક્ટર અને સક્ષમ અધિકારી સામે શિક્ષાત્મક અને દંડાત્મક પગલાં લેવા જોઈએ.
બિલકુલ, જો ખરેખર અગર ભ્રષ્ટાચાર થયો છે તો આપની શું માંગ છે, શું પગલાં આગળ લેવા જોઈએ? કેમ કે આ પહેલી ઘટના નથી, આપણે જોઈ જ રહ્યા છે કે ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, અનેકો આવી ઘટના બની રહી છે.
ભ્રષ્ટાચારની વિજિલન્સ તપાસ થવી જોઈએ.
જી આભાર હસમુખભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ.